અયોધ્યામાં રામ મંદિરને લઈ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેમાં સુરત શહેરમાં દિવાળી જેવો માહોલ સર્જાયો છે. ત્યારે શહેરની ડાયમંડ હોસ્પિટલમાં રામ અને સીતાનો જન્મ થયો છે, જેમાં વહેલી સવારથી ચાર બાળકોની ડિલિવરી કરવામાં આવી છે. બાળકનું નામ પરિવાર દ્વારા રામ રાખવામાં આવ્યું હતું તથા બાળકીના પરિવારે બાળકીનું સીતા નામ રાખ્યું છે. હોસ્પિટલમાં આજના દિવસમાં 22 ડિલિવરી કરવામાં આવશે. આજે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠામાં સમગ્ર ભારત ભક્તિમય બન્યું છે. ત્યારે આજના દિવસે ગુજરાતમાં 1000થી વધુ બાળકોનો જન્મ મુહૂર્ત ડિલિવરીથી કરવામાં આવ્યા હતા. એટલે કે 22 જાન્યુઆરીએ પોતાના બાળકનો જન્મ થાય તે માટે ગર્ભવતી મહિલાઓ સિઝેરિયન કરાવી શુભ મુહૂર્તમાં બાળકનો જન્મ કરાવાયો હતો. રામલલ્લાની અયોધ્યામાં 22મી જાન્યુઆરીએ પ્રાણ પ્રતિષ્ઠા બાદ હિન્દુ ધર્મમાં વર્ષો સુધી લોકો 22 જાન્યુઆરી 2024ના દિવસને યાદ રાખશે અને આ દિવસ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખવાનો છે. ત્યારે ગુજરાતમાં આ દિવસે ડિલિવરી કરવાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે, જેને લઈને વિવિધ મેટર્નિટી હોસ્પિટલોમાં 22 જાન્યુઆરીએ સિઝેરિયન થકી ડિલિવરી કરવા માટેના બુકિંગોનો ધસારો જોવા મળતા ગાયનેક ડોક્ટરો દ્વિધામાં મુકાયા હતા.
મારું નામ હંસાબેન. મારા ભાઈના ઘરે આજે દીકરીનો જન્મ થયો છે, એટલે અમને બહુ આનંદ છે. અમારી ભત્રીજીનું નામ અમે સીતા રાખ્યું. આજે અયોધ્યામાં રામનો પ્રવેશ થાય છે, એટલે અમારા ઘરે આજે દીકરીનો જન્મ થયો, અમને બહુ આનંદ, બહુ હરખ. મારી મમ્મીને બહુ હરખ છે.
મારું નામ જનક વાવેચા છે અને આજે જે રામ જન્મભૂમિ મંદિર જો પ્રાણ પ્રતિષ્ઠા ઉજવાઈ રહ્યો છે, તે દિવસે મારા ઘરે આજે દીકરાનો જન્મ થયો છે અને જેથી આજના પ્રાણ પ્રતિષ્ઠા છે રામનવમી, આપણે રામ જન્મભૂમિની, એટલે માટે મારા ઘરે જે જન્મ થયો છે તેથી મારા દીકરાનું નામ રામ રાખવાનું મેં વિચાર્યું છે અને રામ જ રાખશું અમે. અને મારા ઘરે અત્યારે મારા પરિવારમાં ખુશીનો આનંદનો માહોલ છે અને જે આપણે ડાયમંડ હોસ્પિટલ છે તે આજે ડિલિવરી ચાર્જ પણ ફ્રી છે એના માટે, અને ખુશીની વાત કહેવાય એક આપણે બધા માટે.